આજે આપણે સિંદૂરે ચમકતી 11 ખાંભીઓની વાત સાંભળવાના છે. સોરઠ દેશ સોહામણો, ગઢ જૂનો વિખ્યાત, સંત શુરા સતીઓ નિપજાવતી આ ધરતીની અમીરાત. ગૌરક્ષકના ઉત્તમ ઉદાહરણ જોવા હોય તો સોરઠ ધરાની ખાંભીઓ અને પાળિયાઓ જુઓ એટલે આપોઆપ એક વીર કે વીરાંગનાનું ચિત્ર તમારી સમક્ષ ખડું થઈ જાય છે કે કોઈ વીર પુરુષે ગાય માટે કે કોઈ સ્ત્રીએ જીવન હોમી દઈ સૂર્ય અને ચંદ્ર તપે ત્યાં સુધીની કીર્તિ કરીને ખોડાઈ ગયા હોય છે. અને હા, આ ભાવના ખાલી ગાય એક માટે નહીં પણ તમામ જીવના રક્ષણ કાજ આ ધરતીએ પાછી પાની નથી કરી. એવા અનેક મહારથીઓના દાખલા પડ્યા છે. જેમ કે એક રોજની પાછળ 22 બહેનોએ અગ્નિદેવને પ્રગટ કરી જ્વાળાઓની સાથે હોમાઈને ખોડાઈ ગયા. આવી જ ઘટના રોઝી ગામે પણ બની હોવાનું જણાય છે. ત્યાં ખાંભીઓનો થડો છે. એવી જ ઘટના જશાપર કાટકોર પાસે એક વેકરીની કાંઠે પણ રોજ પાછળ સતી થયાનો દાખલો છે. એવો જ દાખલો પોરબંદરના રોજડા ગામે પણ છે. આવા અનેક પાળિયા આવી રીતે ઇતિહાસ સર્જી અને ઊભા છે. એવી જ એક ઘટના જામનગરના હડિયાણામાં પણ બની છે. એક મંદિરની અંદર સિંદૂરે ચમકતી 11 ખાંભીઓ ઊભી છે, 10 સતી અને એક શૂરવીરની, જે નાગદેવ તરીકે મનાય છે. હડિયાણાના પાદરે 10 બ્રાહ્મણ કન્યાઓ વડની નીચે ગામથી થોડે દૂર રમત રમતીઓ હતી. એવા ટાણે બપોરે ગવત્રીનો ભાંભરડો સંભળાણો. દેકારો થયો, હાંકો કાઢો. ગાયો આમથી આમ થોર સાથે દોડીને ભટકાતી હતી અને બુકાની બંધ બંદૂકધારી લૂંટારાઓ વાળતા અને ગાયુંને ઘૂમડે ચડીને બચાવ કરે અને ગામમાં જવા કરે, પણ ઝાઝા ઘોડા હોવાથી ગાયો ગામ ભણી મોઢું થવા નથી દેતી. એ ટાણે પાદરમાં રમતી 10 દીકરીઓએ આ દ્રશ્ય જોયું.
આ ગાયોને આમ હેરાન કેમ કરતા હશે? પરાણે કાં વાળે છે? ચાલો બહેનો, જઈને જોઈએ આ કોણ છે. આમ હાથમાં રમવાના દંડિકા લઈ અને ગાય તરફ દોટ દીધી અને કહ્યું, ઓ ભાઈ, શું લેવા આ ગવત્રીને સંતાપો છો? શું બગાડી ગયું તમારું? આવા નિર્દય ના બનો. આ ગાયને શિંગડાનું ખોભળું નીકળી ગયું છે અને લોહીની શેડ ફૂટે છે. ભાઈ, મારા વાલાનો કોપ ઉતરશે હો, મૂકીને હાલતા થાવ. ગાયોને ગામમાં જવા દો, એના વાછરડા ભૂખ્યા હશે, નિહાકા લાગશે. પણ આમ રેઢી ગાય વારંવાર ન મળે, આવો લાભ જવા દે ખરા? લૂંટારાએ કહ્યું, હા બાળકો, તમે જાઓ હો, તમે રમવાનું ચાલુ રાખો. દીકરીની વાતને ગણકારી નહીં અને પાછા ગાયોને ચડાવી અવળા રસ્તે અને આ દીકરીઓ આ જોઈને પાછળ દોટ દીધી. અલ્યા ભાઈ, વાત કેમ સમજતા નથી? મૂકો, નકર જોયા જેવી થશે. પણ જણ ઝાઝા હોવાથી દીકરીઓને ફાવવા ન દીધા અને ગાયોને લઈ લૂંટારાએ પોતાનો માર્ગ પકડી ગઈ. ગાયોને લઈ જવામાં સફળ થયા ને આ બાજુ દીકરીઓને ગાયને ન બચાવી શકવાનો વસવસો છે, પણ હવે જીવવું પણ ધિક્કાર છે. આમ કહી જાની પરિવારની 9 દીકરીઓ ગાયને લૂંટારૂને બચાવી ન શકતા સતી થાય છે. આ જોઈ ત્રિવેદી પરિવારની એક દીકરી પણ સતી થઈ. આ દ્રશ્ય જોનાર નાગદેવ પણ આ વાતના સાક્ષી હતા. આ ઘટનામાં ગાય અને દીકરીઓને બચાવવા જતાં નાગદેવ પણ શહીદ થયેલ. આમ ગાયની રક્ષા ન થતાં પોતે જીવનને ટૂંકાવી સતી થયા. આ વાતની સાક્ષી પૂરતી 11 ખાંભીઓ આ ઇતિહાસને ગાતી ઊભી છે. આ 9 દીકરીઓ જાની પરિવારની હતી અને એક દીકરી ત્રિવેદી પરિવારની હતી અને નાગદેવ પોતે જે હાલ આ મંદિરમાં પૂજાય છે, જે ગાય માટે કામ આવ્યા હતા. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.